નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી અને રાજકોટ મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયાની સંયુક્ત યાદી જણાવે છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જામનગર રોડ પરના વર્ષો જૂના સાંઢિયા પુલના નવીનીકરણ માટે 74.32 કરોડના ખર્ચે કામ શરૂ કરાયું છે, પરંતુ રેલવે તંત્રની આડોડાઈ અને પ્રોજેક્ટ શરૂ થતા ડાયવર્ઝન માટે રાજકોટ મહાનગરપાલિકાને રાજવી સાથે વિવાદ થતા તત્કાલીન સમયે પ્રોજેક્ટમાં વિલંબ થયો હતો. હાલ કામ સ્થગિત હોય તેવું સ્પષ્ટપણે જણાય છે. સાંઢિયા પુલના નવીનીકરણ કરીને હાલ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફોરલેન બ્રિજ બનાવાઈ રહ્યો છે, ત્યારે આ કામ લાંબા સમયથી ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું હોય તેવું સ્પષ્ટ જણાય છે, કારણ કે એક બાજુથી કામ હાલ ઠપ્પ કરી દેવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ઝોન રેલવેમાં બોમ્બે પાસેથી હાલ મંજૂરી મળી જાય પછી કામ યુદ્ધના ધોરણે કરવામાં આવશે, પરંતુ મંજૂરી બાબતે 3થી 4 મહિના ઉપર સમય થવા છતાં હજુ રેલવે બાબુની આડોડાઈને કારણે હાલ તો પ્રોજેક્ટમાં વિઘ્ન આવેલ છે. રેલવેની મંજૂરી મળ્યા બાદ પીજીવીસીએલની કામ આગળ વધી શકે છે, જે પગલે હજારો લોકોને આ અંગે વધુ સમય સુધી હાડમારી વેઠવી પડે તેવા સંજોગો ઊભા થયા છે. ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અતુલ રાજાણી અને વિરોધ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને પત્ર પાઠવી આ સાંઢિયા પુલનું કામ ઝડપથી પૂર્ણ કરવા લેખિતમાં અપીલ કરી છે. Dhaval Kondala, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.